Gujarat University હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના બાદ સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હરકતમાં આવી. આ પ્રકારની ઘટના બને તો જાણ કરવા વિદ્યાર્થીઓને સૂચના. વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા સૂચના કરવામાં આવી. પોલીસ પણ ખાનગી ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે તેવું કહેવામાં આવી રહ્યું છે.
દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કુલ ત્રેપન વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓને આ અપ્રિય ઘટના ન બને એને માટે અમારા જેટલા પણ મુખ્ય દરવાજાઓ છે એ તમામ દરવાજાઓ પર ખાનગીની અંદર એ પોલીસો મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેમજ અમારી જે હોસ્ટેલો આવેલી છે ત્યાં પણ ખાનગી ડ્રેસની અંદર પોલીસ વિભાગના કર્મચારીઓ સતત ત્યાં પેટ્રોલિંગ પણ કરી રહ્યા છે અને આ પ્રકારની કોઈ પણ ઘટના બનશે તો તેને માટે યુનિવર્સિટી તંત્રએ તેના પર કડકમાં કડક પગલાં લેવાના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે.